हवे बीजदान बाद नेवु दिवस सुधी राह जोवानी जरूर नथी प्रस्तुत छे प्रॉम्प्ट बोवेजी बोवाइन रेपिड प्रेगनेंसी टेस्ट किट बीजदान पचीना अठयावीस मा दिवस बाद पण गर्भावस्था परीक्षण करो अने साठ दिवस सुधीनों समय बचावी पशुओं वेतर दीठ थता रूपिया छ हजार सुधीना संभवित नुकसान ने अटकावो। मात्र मण सरल स्टेप मा पशु गर्भावस्थानी सचोट तपास करो ब्रोंट बोवैजी बोवाइन रैपिड प्रेगनेंसी टेस्ट किट उपयोग કરવાની પદ્ધતિ સ્ટેપ 1 ગર્દન કાન અથવા પૂંછડીની નસમાંથી 1 થી 2 મિલીલીટર લોહી કિટમાં આપેલ સિરીંજ વડે એકત્રિત કરો સ્ટેપ 2 ટેસ્ટ કિટ સાથે આપેલા ડ્રોપરની મદદથી લોહીના 3 ટીપાં ટેસ્ટ સ્ટ્રીપ પર નિયત જગ્યાએ મૂકો સ્ટેપ 3 ટેસ્ટ કિટમાં આપેલા રીએજન્ટના 2 ટીપાં ઉમેરો અને ટેસ્ટ લાઇન આવવાની રાહ જુઓ 15 થી 20 મિનિટમાં પરિણામ જોવા મળશે જોટી લાઇન બી લાઇન કરતા વધુ ઘટ લાલ ગુલાબી જણાય તો તે પશુ સગર્ભા ગાભણ હોવાનું સાબિત કરે છે જોટી લાઇન ન દેખાય अथवा બી લાઇન કરતા આછી આવે તો પશુ ખાલી હોવાનું સાબિત થાય છે ટી લાઇન અને બી લાઇન સરખી દેખાય તો 10 દિવસ બાદ ફરી ગર્ભાવસ્થાની તપાસ કરવી જોસી લાઇન ન દેખાય તો ટેસ્ટ કિટ ખરાબ છે વધુ માહિતી માટે સંપર્ક કરો